નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નવરાત્રિમાં 9થી 10 અને 12 ઓક્ટોબરમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. તો 12થી 13 ઓક્ટોબરે દક્ષિણ ભારત, મુંબઈ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનવાની શક્યતા છે. 14થી 16 ઓક્ટોબર સુધીમાં પશ્ચિમ ભારતના વાદળવાયું વાતાવરણ રહેશે. 17 ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબસાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. અરબી સમુદ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર બતાવશે અને વરસાદ લાવશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. જો કે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે અથવા ગુજરાતથી દૂર રહી શકે છે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા કહ્યું કે 10 ઓક્ટોબરે બંગાળાના ઉપસાગરના વાવાઝોડાની શક્યતા છે.
તો
16 નવેમ્બરથી બંગાળાના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થતા 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે.
છે.
ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લે તે અગાઉ ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે.
હવામાન
હવામાન વિભાગ દ્વારા આગામી 29થી 27 સપ્ટેમ્બરના દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જો
કે હાલની સ્થિતિ પ્રમાણે નવરાત્રીમાં વરસાદની સંભાવના નહિવત છે.
છે.
સપ્ટેમ્બર મહિનામાં લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો. ભાદરવાના તડકો અને સાથે જ વરસાદી માહોલ. આ મહિનામાં વરસાદની સિસ્ટમો સક્રિય થતાની સાથે અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે એવી આગાહી કરી છે.